મિત્રો, કેમ છો? આજે વાત કરીશું આપણે એક એવું દૂષણ કે જે ભ્રષ્ટાચારના નામે ઓળખાય છે. જીવનમાં ક્યારેક તો તમે પણ તેનો અનુભવ કર્યો હશે, મેં પણ કર્યો છે. આખા દેશમાં ભ્રષ્ટાચારનું એક દૂષણ એકદમ ચાલી રહ્યું છે અને તેની સામે અવાજ ઉઠાવવા માટે કોઈ મંજૂર નથી. ભ્રષ્ટાચાર જેટલો થઈ રહ્યો છે તેને સહન કરવો પણ તે એટલો જ ગુનો બને છે અને તમે પણ તેના ભાગીદાર બનો છો. તમને હક છે મિત્રો ભ્રષ્ટાચાર સામે બોલવાનો, પણ ના, તમે સહન કરે રાખો છો. બીજો બોલશે, તીસરો બોલશે, હું કેમ બોલું, હું કેમ ખારો થઉં? ના મિત્રો, આગળ તો આવવું જ પડશે. આગળ નહીં આવો તો આ જ રીતે આપણી પેઢીઓની પેઢીઓ જતી રહેશે અને તે પણ ભ્રષ્ટાચારનો શિકાર બનતી રહેશે. આપણે માલિક છીએ મિત્રો, સરકારી કચેરીમાં બેઠેલા માણસો નહીં. તે આપણા સેવક છે, આપણે તેમના માલિક છીએ. આપણે જેમ કહીશું તેમ થશે. આપણે લોકતંત્રમાં જીવી રહ્યા છીએ મિત્રો, આ રાજાશાહી નથી, લોકતાંત્રિક દેશ છે, સંવિધાન છે. હવે તો મિત્રો rti પણ આવી ગઈ છે. તમારો હક છે, rti લગાવો અને જેને પણ તમારે પ્રશ્ન પૂછવો હોય એને પ્રશ્ન પૂછો, લેખિતમાં માંગણી કરો કે મારે આ રીતની જે મારી પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન થવા માંગ કેમ થયું નથી? રોડ, રસ્તાઓ, ગટર, પાણીની જેટલી સમસ્યાઓ છે તેના વિશે rti લગાવો. ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, જિલ્લા કચેરી હોય, તાલુકા પંચાયત હોય, તમામે તમામ સરકારી ખાતાઓ, ત્યાં તમે rti દ્વારા બધું જ માહિતી મેળવી શકો છો. અને હા, આ માહિતી મંચ દ્વારા તમે જો તમને rti કરતા ન આવડતું હોય તો હું તમને એનો ફર્મો બતાવીશ કેવી રીતે કરવી, કેવી રીતે તેના જવાબ લેવા, રિજેક્ટ થાય તો કેવી રીતે ફરીથી એપ્લાય કરવી. અને તમે તમારા હક માટે લડો. તમારા ગ્રામ પંચાયત છે તો સરપંચ સામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, સરપંચે કેટલી ગ્રાન્ટો આવી, કેટલી ગ્રાન્ટોનું કામ કરાવ્યું, રોડ, રસ્તા, ગટર, ડ્રેનેજ લાઇન, લાઇટ, તમને તો ઘણીવાર ખબર પણ નહીં હોય અને ચોપડે લખાઈ પણ ગયું હશે કે આ કામ થઈ ગયું છે આટલી ગ્રાન્ટથી, આ ગ્રાન્ટ આવીથી આટલું કામ થઈ ગયું, બીજા પૈસા ચાવ થઈ ગયા, ચોપડે નોંધાય છે, પણ રસ્તા ઉપર કે ગટરની કે પાણીની કોઈ જ જાતની સમસ્યાનું નિરાકરણ નથી થતું. વરસાદનો ટાઈમ આવે છે, ખાડા ખબચિયાઓ ભરાયેલા હોય છે, રસ્તા ઉપરથી નીકળવું મુશ્કેલ થઈ જાય છે, પણ કોઈ સાંભળનારું નથી. ધારો ત્યાંથી તો ગ્રાન્ટ આવી ગઈ છે આગળથી તો, પણ કામ જ નથી થઈ રહ્યું. કેમ? અને સરપંચ થોડુંક કામ કરે છે તો તમે તો આ હા હા, અમારા સરપંચ કેટલા સારા છે, આ કામ કરી નાખ્યું. પણ ના, તેમના પોતાના ખિસ્સામાંથી પૈસા નથી કાઢ્યા, એ આપણા જ પૈસા છે, આપણા ટેક્સના પૈસા છે. અને તે ટેક્સના પૈસાથી જે ગ્રાન્ટ આવે છે તેમાંથી થોડુંક કામ કરે છે, 10% પણ નથી કરતા, અને બીજા પૈસા ચાલુ થઈ ગયા છે, બધામાં વેચાઈ જાય છે, નીચેથી માંડીને ઉપરના લેવલ સુધી પૈસા ચાલુ થઈ ગયા છે. અને મિત્રો, અવાજ ઉઠાવો. અવાજ નહીં ઉઠાવો તો આ રીતે ચાલુ જ કરશે. RTI માંગો, RTI તમારો હક અને હક માટે લડત લડવી એ તમારી સાથે ગોવિંદ ઠાકોર તમારી સાથે જ છે. અને RTI લગાવતી ના આવડતું હોય તો મને પર્સનલી મેસેજ કરો. મળીએ મિત્રો, આવા જ ભ્રષ્ટાચાર વિરોધી વિડીયો લઈને આવીશું. ગોવિંદ ઠાકોર.